ઓડ ના અંબાજી માતાના મંદિરે ઋણ પચીસમો પ્રાગટ્ય મહોત્સવ. આણંદના ઓડ શહેરમાં તારીખ અઢાર સપ્ટેમ્બરના દિવસે ભાદરવી પૂનમે સુપ્રસિદ્ધ શ્રી અંબાજી માતાના મંદિરે પચીસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો. આ શુભ પ્રસંગે માતાજીની ભવ્ય શોભાયાત્રા ધામધૂમથી ડી જે ના તાલે શહેરમાં ફેરવવામાં આવી. શોભાયાત્રા મંદિરે આવીને બપોરે માતાજીના મંદિરના શિખરે વિધિસર પૂજા કરીને ધ્વજા ફરકાવવામાં આવી. બહુ મોટી સંખ્યામાં ઓડ તથા આજુબાજુ ગામના માઈ ભક્તો હાજર રહ્યા હતા. માતાના મંદિરે બપોરે હવન રાખવામાં આવ્યો. સાંજે દીપ મહાઆરતી એકસો આઠ દીવાની રાખવામાં આવી. રાત્રે માતાજી માનવો રાખેલ. મંદિરે ધર્મપ્રેમી માઈ ભક્તોની બહુ ભીડ જોવા મળી. સૌ માંગના દર્શન તથા આરતી કરવા માઈ ભક્તો ઉમટી પડ્યા. સુપ્રસિદ્ધ અંબે માના મંદિરને રોશની તેમજ ડેકોરેશન સહિતની કામગીરી કરવામાં આવી. ફૂલોથી માતાના મંદિરને શણગારવામાં આવ્યું. રવિવાર તથા ધાર્મિક તહેવારો એ બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો માંગના દર્શને આવે છે. દરેક હિન્દુ તહેવાર માંગના મંદિરે સૌના સાથ સહકારથી ધામધૂમથી ઉજવાય છે. માંગ હાજરા હજુર છે. અનેક માઈ ભક્તોના જીવનમાં માંગ એ પરચા પૂર્યા છે. આસો માસ તથા ચૈત્ર માસની નવરાત્રિની આઠમે મંદિરમાં હવન કરવામાં આવે છે. Reporter Dilipbhai S Patel, Od, Anand, G P K news.